કે છે પરંતુ આજુબાજુનો જે એમનો ખડકાળ વિસ્તાર છે ને નદી જે વહેતી હોય છે એના કારણે અકસ્માતે ઘણીવાર લોકો એમાં પડી જાય છે અને એના પોતાનું જાન ગુમાવે છે બે હાજર સોળ થી ત્યાં જિલ્લા મેજીસ્ટ્રેટનું એક જાહેરનામું છે એ પ્રસિદ્ધ થયેલું છે અને જાહેરનામું અસ્તિત્વમાં જ છે કે કોઈએ ધોધની નજીક જવું નહીં ફોટો કે સેલ્ફી લેવી નહીં આમ છતાં લોકો ત્યાં જઈ અને એક જે કપલ હતું ને એને પોતાનો બર્થ ડે હોય એના માટે એને જમજી રિટ્રીટ નામનું એક જે રિસોર્ટ છે એને થોડી એને એમાં હેલ્પ કરેલી હતી તો એ ત્રણેય સામે અમે જાહેરનામા ભંગનો ગુનો નોંધેલો હતો અને હાલમાં જ એક બાજુ સોશિયલ મીડિયામાં એક પ્રસારિત થયું કે કોઈ જીલ જોશી નામના બેન છે એમને ત્યાં જઈ અને એક સેલ્ફી લઈ ફોટોગ્રાફી લઈ અને સોશિયલ મીડિયામાં પ્રસાદિત કરેલ તો એમની સામે પણ આજ રોજ છે એ જાયના ભાવિનો ગુનો નોંધવામાં આવેલ છે લોકોને ફરીથી એક અપીલ કરું છું કે જે આવી કોઈ પ્રવૃત્તિથી એ લોકો દૂર રહે અને ખાસ કરીને જે ઇન્ફ્લુઅન્સર જેવા હોય કે થોડા કોઈ અભિનેત્રી આ બેન છે અભિનેત્રી છે તો જવાબદાર વ્યક્તિ કહેવાય તો એમને એક દાખલો બેસાડ્યો છે એના બદલે પોતે પોતાની પ્રસિદ્ધિ માટે સરેઆમ આવો ફોટો પણ લે અને એને પાછો એ વાયરલ પણ કરે જેનાથી બીજા લોકોને પણ આ ખોટી પ્રવૃત્તિથી પહેરાય અને ત્યાં અકસ્માત થવાનો ને જાન ગુમાવવાનો પણ પ્રશ્નો ઉભા થાય છે જેથી આવું બે જવાબદારી વર્તન ભવિષ્યમાં કોઈ ના કરે એટલા માટે અમે આ કાર્યવાહી કરેલ અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા